નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. આવકના દાખલા અંગેની કાર્યપદ્ધતિ તથા પ્રક્રિયા સંપૂર્ણપણે ડિજિટાઇઝ કરવા અંગેનો પરિપત્ર છે, તારીખ 18 ફેબ્રુઆરી 2026નો. તો મહત્વનો પરિપત્ર છે. એમાં આપણે પ્રસ્તાવના જોઈએ તો વંચાણે લીધેલા ક્રમ 1, આગળના ઠરાવથી આ વિભાગ હેઠળના સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગો તથા આંશિક રીતે પછાત વર્ગોની વ્યક્તિઓને વિવિધ યોજનાઓનો લાભ મેળવવા માટે જરૂરી આવક પ્રમાણપત્ર આપવા માટે સક્ષમ સત્તાધિકારીઓ નક્કી કરવામાં આવેલ. આ વિભાગના વંચાણે લીધેલા ક્રમાંક 2, આગળના ઠરાવથી આવકનું પ્રમાણપત્ર ઇસ્યુ થયાના નાણાકીય વર્ષ સહિત 3 નાણાકીય વર્ષ માટે ગ્રાહ્ય રાખવાની સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવેલ. આ વિભાગના વંચાણે લીધેલા ક્રમાંક 3, આગળના પત્રથી આવકનું પ્રમાણપત્ર મેળવવા માટે અરજીનો નમૂનો તથા આવકના પ્રમાણપત્રનો નમૂનો નક્કી કરવામાં આવેલ. પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગના વંચાણે લીધેલા ક્રમ 4, આગળના પરિપત્રથી ગ્રામ કક્ષાએ આવકનો દાખલો આપવાની સત્તા તલાટી કમ મંત્રીને આપવામાં આવેલ છે. તેમજ આવકના દાખલા અંગેની અરજીનો નમૂનો તથા પ્રમાણપત્રનો નમૂનો પણ નક્કી કરવામાં આવેલ છે. તો આ 4 આગળના પરિપત્રો છે વંચાણે લીધેલા છે. આપણે જોઈએ તો રાજ્ય સરકાર દ્વારા નાગરિકોને આપવામાં આવતી ઉચ્ચ વપરાશ ધરાવતી સેવાઓ પૈકીની આવકના પ્રમાણપત્રની સેવા ટોચની સેવાઓમાં સામેલ છે. રાજ્યના અરજદારો લાભાર્થીઓને આવકના પ્રમાણપત્ર મેળવવા માટે બિનજરૂરી હાલાકીમાંથી પસાર થવું ન પડે તેમજ આવકનું પ્રમાણપત્ર આપનાર સક્ષમ સત્તાધિકારીઓને વહીવટી બોજામાંથી મુક્તિ મળે તે માટે આવકના પ્રમાણપત્ર આપવા અંગેની કાર્યપદ્ધતિનું સરળીકરણ કરવા તથા ડિજિટાઇઝેશન કરવા માટેની બાબત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. પુખ્ત વિચારણાને અંતે આથી નીચે મુજબ ઠરાવવામાં આવે છે. તો ઠરાવ કંઈક આ મુજબનો થયો છે. વંચાણે લીધેલા ક્રમ 1, આગળના ઠરાવથી સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગો તથા આર્થિક રીતે પછાત વર્ગોના વ્યક્તિઓને આવકના પ્રમાણપત્ર આપવા માટે સક્ષમ સત્તાધિકારીઓ નક્કી કરવામાં આવેલ છે. જે સૂચનાઓ આથી રદ કરવામાં આવે છે. તેમજ હવે પછી આવકનું પ્રમાણપત્ર આપવા માટે નીચે મુજબના અધિકારીઓને સક્ષમ અધિકારીઓ તરીકે અધિકૃત કરવામાં આવે છે. મામલતદાર છે શહેરી વિસ્તાર માટે અને તાલુકા વિકાસ અધિકારી છે એ ગ્રામ્ય વિસ્તાર માટે સક્ષમ અધિકારીઓ રહેશે. હવે વંચાણે લીધેલા ક્રમાંક 2, આગળના ઠરાવ અનુસાર આવકનું પ્રમાણપત્ર જે તે નાણાકીય વર્ષમાં ઇસ્યુ થયેલ હોય તે નાણાકીય વર્ષ સહિત 3 નાણાકીય વર્ષ માટે માન્ય રહેશે. પરંતુ આ સમયગાળા દરમિયાન અરજદાર કે અરજદારના કુટુંબની આવકમાં જો ફેરફાર થયેલ હશે તો તે અંગેની સ્વૈચ્છિક જાણ આવકનું પ્રમાણપત્ર આપનાર સંબંધિત સક્ષમ અધિકારીને કરવાની સંપૂર્ણ જવાબદારી અરજદારની રહેશે. તદુપરાંત આવકના પ્રમાણપત્ર ઇસ્યુ કરનાર સક્ષમ અધિકારીએ આવકના પ્રમાણપત્રમાં સદરહુ પ્રમાણપત્ર કઈ તારીખ સુધી માન્ય રહેશે તેનો સ્પષ્ટ ઉલ્લેખ અંગ્રેજી તથા ગુજરાતી ભાષામાં કરવાનો રહેશે. આગળ જોઈએ તો વંચાણે લીધેલા ક્રમાંક 3 આગળના પત્રથી આવકના પ્રમાણપત્ર મેળવવા માટેની અરજીનો નમૂનો તથા આવકના પ્રમાણપત્રનો નમૂનો નક્કી કરવામાં આવેલ છે. જે મુજબ અરજદારને ફોટા સાથેનું પ્રમાણપત્ર આપવાનું હોવાથી અરજદારે રૂબરૂ જ આવવાનું થતું હતું. તદુપરાંત અરજદારે સ્વકબૂલાતનામું અને તલાટી સમક્ષ રૂબરૂમાં જવાબ આપવા ઉપસ્થિત રહેવાની જોગવાઈ કરવામાં આવેલ હતી. પરંતુ હવે આવકના પ્રમાણપત્રની સેવાના સરળીકરણ માટે તેમજ આવકના પ્રમાણપત્રની પ્રક્રિયા સંપૂર્ણપણે ડિજિટાઇઝ કરવાના હેતુથી સદરહુ અરજીનો નમૂનો તથા આવકના પ્રમાણપત્રનો નમૂનો આથી રદ કરવામાં આવે છે. જેના સ્થાને હવે આવકના પ્રમાણપત્ર માટેની અરજીનો નમૂનો આ ઠરાવ સાથેના પરિશિષ્ટ 1 મુજબ નિયત કરવામાં આવે છે. આપણે એ પરિપત્રની અંદર જ પરિશિષ્ટ 1 આપેલું છે, એમાં એ નમૂનો જોશું. તો એ નમૂનો નિયત કરવામાં આવે છે. અરજદારે આવકનું પ્રમાણપત્ર મેળવવા માટે રજૂ કરવાની સ્વઘોષણા એટલે કે સેલ્ફ ડિક્લેરેશનનો નમૂનો પરિશિષ્ટ 2 અને આવકના પ્રમાણપત્રનો નમૂનો પરિશિષ્ટ 3 મુજબ નિયત કરવામાં આવે છે. તો એ આ ઠરાવની અંદર આપેલો છે. આ આવકનું પ્રમાણપત્ર મેળવવા માટે અરજદારે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર અરજી કરવાની રહેશે. તો ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર અરજી છે એ આવકના દાખલા માટે કરવાની રહેશે. આગળ જોઈએ તો પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગના વંચાણે લીધેલા ક્રમાંક 4 આગળના પરિપત્રથી તથા તેના આનુષંગિક વખતો વખત થયેલ જોગવાઈઓથી ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો મારફત આવકના પ્રમાણપત્ર આપવા અંગે જે માર્ગદર્શક સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, જે યથાવત રહેશે. ઉક્ત જોગવાઈ મુજબ આવકનું પ્રમાણપત્ર મેળવવા માટે અરજદાર દ્વારા ખોટી વિગતો દર્શાવતી સ્વઘોષણાઓ રજૂ કરવામાં આવશે તો તે અંગેની સઘળી કાયદાકીય જવાબદારી અરજદારની રહેશે. ડિજિટલ ઈ સીલ તથા સિંગલ સાઇન ઓન એસએસઓથી ઓથોરાઇઝ્ડ થયેલા સંબંધિત અધિકારીનું નામ અને હોદ્દો દર્શાવતું આવકનું પ્રમાણપત્ર જ સક્ષમ અધિકારીએ ઇસ્યુ કરવાનું રહેશે. આ ઠરાવની જોગવાઈઓનો ઓનલાઈન અમલ સંપૂર્ણપણે ન થાય ત્યાં સુધી આવકનું પ્રમાણપત્ર આપવાની હાલની વ્યવસ્થા યથાવત રહેશે. આ ઠરાવ વિભાગની સરખા ક્રમાંકની ફાઇલ પર સરકારશ્રીની મંજૂરી મળેલ મંજૂરી અન્વયે કરવામાં આવે છે. તો કંઈક આ પરિપત્ર આ મુજબનો થયો છે. આ પરિપત્ર જોતો હોય તો આપણી વેબસાઇટ ઉપરથી અને આપણા વોટ્સએપ ગ્રુપમાંથી તમને મળી રહેશે. એટલે આપણે એની લિંક છે મૂકી દેશું અથવા તો તમે કોમેન્ટ કરજો, રિપ્લાયમાં આપણે એની લિંક આપશું. તો આપણે જે પરિશિષ્ટ 1 છે એ કંઈક આ મુજબનું છે.
એ આ ઠરાવની સાથે જ છે આપેલું. અને પરિશિષ્ટ 2 છે સ્વઘોષણા, એ કંઈક આ મુજબ છે. અને પરિશિષ્ટ 3. તો આ પરિપત્ર તમારે જોતો હોય તો કોમેન્ટ કરજો, આપણે રિપ્લાયની અંદર એની લિંક આપશું, અથવા તો આપણી વેબસાઇટ www.rameshsir.blogspot.com ઉપરથી મળી રહેશે, અથવા તો આપણી વોટ્સએપ ચેનલ ઉપરથી પણ તમને મળી રહેશે. માહિતી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અન્ય ગ્રુપમાં, વોટ્સએપ ફેસબુક ગ્રુપની અંદર, અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી લેજો. તો આવી નવી માહિતી મેળવવા માટે આપણી ચેનલ ઉપર તમે બન્યા રહેજો. Thank you.